હેલો મિત્રો, I hope ખાસ એટલું જાણવાનું છે કે વિષ્ણુ ભીલે એક સોંગ ગાયું છે ઉનાળા માટે. હજી તો શિયાળાનો સિઝન માંડ માંડ આવ્યો છે, તો ડાયરેક્ટ ઉનાળાના સિઝનની ગીત કાઢી દીધું. તો તમારે શું કહેવું છે વિષ્ણુ ભીલને? તો વિષ્ણુ ભીલને સોંગ સાંભળવું હોય તો વિષ્ણુ ભીલ ઓફિશિયલ ચેનલ પર જઈને સાંભળી શકો છો અને હું ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈશ, તો જરૂરથી સાંભળવાનું ભૂલતા નહીં. તો લાઈક કરો અને ફોલો કરો. વિષ્ણુ ભીલ આગળ શું કહે છે એનું સાંભળીએ.
હેલો મિત્રો, હું છું સિંગર વિષ્ણુ ભીલ. સૌથી પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે આપની આવી નાની એવી યુટ્યુબ ચેનલને થોડાક જ મહિનાની અંદર 10K subscriber complete કરાવ્યા. એમાં આવ્યા એ સોંગને સારો એવો સપોર્ટ કર્યો અને સારા વ્યૂઝ અપાવ્યા. તો આજે હું એક સોંગ બનાવ્યું છે જેમનું ટાઇટલ છે સગાઈ તોડીને મારી જોડે આવતી રહેજે. તો ઉનાળાની સિઝન આવે છે, હજી તો વાર છે, પણ મારા મગજમાં આવ્યું તો એને લગતું મેં સોંગ બનાવી નાખ્યું છે. તો મને ખાતરી છે કે તમને આવા સોંગો બહુ ગમે છે, તો આ સોંગને બી તમે સપોર્ટ કરશો, સારા એવા વ્યૂ અપાવશો. તો આ સોંગની લાઈનો તમને સંભળાવી દઈએ.
સગાઈ તોડી દેજે, મારી જોડે આવતી રહેજે. સગાઈ તોડી દેજે, મારી જોડે આવતી રહેજે. બહુ જૂનો પ્રેમ વાલી રડી તું ના જીવતી, બહુ જૂનો પ્રેમ વાલી રડી તું ના જીવતી. ઓ આવા દે ઉનાળો ભાગીને લગ્ન કરશું, આવા દે ઉનાળો ભાગીને લગ્ન કરશું. કોરટ મેરેજને ધીરે ફેરા ભરશું, કોરટ મેરેજને ધીરે ફેરા ભરશું. ઓ બધી ખુશીઓ છોડી દઈશ તારા માટે, બધી ખુશીઓ ભૂલી જઈશ તારા માટે. હું મરીને જીવ છોડી દઈશ તારા માટે, મરીને પ્રેમ કરી લઈશ તારા માટે. દૂર જઈને વેટ કરું ક્યારે કોલ કરશે, અંધારામાં બીક લાગે વિડિયો કોલ કરજે. પેલાનો સમય વાલી યાદ આવી જાય, મહીસાગરમાં વાગે ટીમલીના તાલ જોડે જોડે રમતા, વાગે ટીમલીના તાલ જોડે જોડે નાચતા.
ફોન માટે રડતી તને ફોન લઈને આવ્યો, પ્રેમ કરતા શીખી ગઈ ને બીજે સેટિંગ કરી ગઈ, નંબર મારો બ્લોક મારે બીજે સેટિંગ મારી ગઈ. તારે ઘરના કહીને રોજ મને ક્યાં રખડવા જાય, તને યાદ કરી જઈ અંધારામાં રડું, તને યાદ કરી જઈ અંધારામાં રડું.